પોરબંદરમાં ક્રેડિટ સોસાયટીના આઠ કરોડના કૌભાંડમાં મહિલા ડિરેક્ટર અને ફાઉન્ડર ડાયરેક્ટરની ધરપકડ કરી લેવાઈ છે. ત્યારબાદ બંનેને પોલીસે દસ દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોરબંદરની વાડી પ્લોટ શાક માર્કેટમાં જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી નામની સહકારી મંડળીના મેનેજર સંજય વિનોદરાય દાવડા તેમજ ડાયરેક્ટર તરીકે તેમની પત્ની કે જેઓ ક્રીમન બ્યુટી પાર્લર પણ ચલાવતા હતા તે સપનાબેન હતા. બે હજાર ચૌદ પછી સંજય, સપના તથા મદદગારી કરનાર તેમનો પુત્ર મનન ગુનાહિત કાવતરું રચી થાપણદારોને લોભામણી લાલચો આપી તેમની પાસેથી આશરે આઠ કરોડ જેવી રકમ ઉઘરાવી હતી, જે પરત ન કરી હતી. જેથી પોલીસે ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી સંજય તથા મનનની ધરપકડ કરી જેલ હવાલે કર્યા હતા. જ્યારે ગઈકાલે સપના porbandar આવતા તેની પણ ધરપકડ કરાઈ હતી. ત્યારબાદ પોલીસે સોસાયટીના ફાઉન્ડર ડાયરેક્ટર મુંજાજી વેજાજી ઓડેદરાની પણ ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા મુજબ મુંજાજીની પણ સમગ્ર કૌભાંડમાં સ્પષ્ટ સંડોવણી છે, કારણ કે સંજય, સપના અને મુંજાજીની સહીથી જ પૈસાનો વહીવટ બેંકમાં થતો હતો અને ટ્રાન્ઝેક્શનમાં મુંજાજીની પણ સહી છે, આથી તેની પણ ધરપકડ કરાઈ છે. ઓન પેપર આઠ કરોડ રૂપિયાના કૌભાંડમાં ત્રણેક કરોડની લોન આપવામાં આવી છે, જેથી બાકીના પાંચેક કરોડની રકમ ક્યાં ગઈ તે અંગે ઊંડાણપૂર્વક તપાસ જરૂરી બની છે. આથી આગામી સમયમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા ઓડિટરની નિમણૂક કરી ઓડિટ કરાવવામાં આવશે અને એકાદ માસમાં તેનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું પોલીસે જણાવ્યું છે. જલારામ ક્રેડિટ સોસાયટીના ડાયરેક્ટર સપના દાવડા અને મુંજાજી ઓડેદરાની ધરપકડ બાદ પોલીસે બંનેને મોડી સાંજે દસ દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ દરમિયાન સપનાને અત્યાર સુધી કોણે આશરો આપ્યો છે તેમજ આ કૌભાંડમાં અન્ય કોની સંડોવણી છે તેમજ કૌભાંડના નાણાંનું શું કર્યું છે તે સહિતની વિગતો સામે આવે તેવી આશા પોલીસ રાખી રહી છે. ઉલ્લેખનીય છે કે ક્રેડિટ સોસાયટીનો સંચાલક સંજય દિવાળી પૂર્વે કરોડોની ઉચાપત કરી પરિવાર સાથે નાસી ગયા બાદ સોસાયટીના અન્ય ડિરેક્ટરોમાં અને ખાતેદારોમાં દોડધામ મચી હતી અને સોસાયટીની ઓફિસ ખાતે રોકાણકારો ધક્કા ખાવા લાગતા અન્ય ડિરેક્ટરો દ્વારા આરોપી મુંજાજીની જ સોસાયટીના કામચલાઉ પ્રમુખ તરીકે નિમણૂક કરાઈ હતી અને તેની હાજરીમાં જ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા ઓફિસનું પંચનામું કરી સીલ કરાઈ હતી અને ત્યારબાદ તેઓ જ સોસાયટીનો વહીવટ સંભાળતા હતા. હવે તેની જ કૌભાંડમાં સ્પષ્ટ સંડોવણી ખુલતા અને ધરપકડ થતા ખાતેદારોમાં પણ ભારે ચકચાર મચી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.